કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ પાસ્તા. પહેલાં પાણી ગરમ મૂકી દઈશું. ગરમ થઈ જાય પછી આપણે એમાં પાસ્તા નાખી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે ડુંગળી કાપી નાખવી. થોડુંક તેલ નાખી દઈશું, ગરમ પાણી, થોડુંક મીઠું. આપણે એમાં નાખી દઈશું પાસ્તા. એક બે મિનિટ સુધી એને બફાવા દઈશું.
ત્યાં સુધીમાં આપણે લસણ, આદુ, બે ચાર મરચાં નાખી દેવી, વાટી નાખી.
પાસ્તા આપણે જોઈ લેવી, ચેક કરી લેવી. બફાઈ ગયા આપણા પાસ્તા. હવે આને કાઢી લેવી.
વઘારવાની તેલ નાખી દેવી.
આપણે એમાં નાખી દેવી જીરું, થોડા મીઠા લીમડાના પાન, થોડી ડુંગળી, લસણ, આદુ મરચાંની પેસ્ટ. અમે નાખી દઈશું ટામેટા, થોડી હળદર, તીખું મરચું, સહેજ અમથું મીઠું. પાસ્તામાં આપણે નાખેલું છે, બાફા મૂક્યા હતા.
થોડુંક આપણે પાણી નાખી દઈશું. તો ટામેટા આપણા ચડી ગયા છે. હવે આપણે નાખી દઈશું એમાં પાસ્તા. હવે નાખી દઈશું ધાણા.